આ કેજરીવાલ માટે એક રેફરન્ડમ હતું, ચૂંટણી નથી. ખાલી ભાજપ કોંગ્રેસ કે આપ વચ્ચેની આ ચૂંટણી નથી, પણ રેફરન્ડમ પણ હતું.
જી
ચુકાદો છે ને રાજકીય ક્ષિતિજે ઘણા બધા પરિવર્તનો લાવી શકે છે અને મને તો ડર છે કે કોંગ્રેસનો વોટ શેર વધ્યો છે અને એ જ નુકસાન સીધું આપને થયું છે.
જી હમ ઓકે
આ હારને પચાવવી પણ આપ માટે બહુ મુશ્કેલ છે અને ફરી સામી છાતીએ લડવું.
હમ હમ
કેજરીવાલ અને સિસોદિયા મુખ્ય એના જે સેનાપતિઓ છે એ હારે એ બહુ બહુ આંચકાજનક આપ માટે પણ છે.
યસ હમ
સુદાન કે ગોપાલ ઇટાલિયા કે જે લોકો છે એ એની સક્રિયતા એટલી દેખાતી નથી.
જી આજનો દિવસ છે તે દેશના રાજકારણમાં કાયમ માટે લખવામાં આવશે. જ્યાં કારણ કે આજે દિલ્હીનું પરિણામ આવ્યું છે અને દિલ્હીનું પરિણામ છે તે સૌ કોઈને આશ્ચર્યચકિત કરી દીધા છે, કારણ કે જે રીતે એક્ઝિટ પોલમાં તો અગાઉ કહેવામાં આવ્યું હતું, પરંતુ જ્યારે આપણે આજે જે ક્ષણે આપણે વાત કરી રહ્યા છીએ તે ક્ષણે આપણે જોઈએ તો ભારતીય જનતા પાર્ટી છે તે સતત આગળ ચાલી રહી છે. એટલા માટે કહી શકીએ છીએ કે હવે દિલ્હીની ધુરા છે તે ભારતીય જનતા પાર્ટીના હાથમાં આવવા જઈ રહી છે અને આમ આદમી પાર્ટી ન માત્ર સત્તા ગુમાવી છે પરંતુ તેના મોટા કદના નેતાઓ કહી શકાય તે પણ હાર્યા છે. અરવિંદ કેજરીવાલ, મનિષ સિસોદિયા સહિત નેતાઓની હાર થઈ છે અને જે આતિશી છે તેમની જીત થઈ છે. અને હાલ તો દિલ્હીના પરિણામોને લઈને વાત કરવી છે ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક કૌશિક મહેતા સર જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી જી નમસ્કાર.
શું કહેશો સર, આ પરિણામોને સૌપ્રથમ તો કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે આપ માટે અસ્તિત્વનો સવાલ હતો અને ભાજપ સત્યાવીસ વર્ષ બાદ દિલ્હીની ધુરા સંભાળવા જઈ રહી છે. શું કહેશો સર?
એટલે ભાજપ માટે આ બહુ મોટો લોક ચુકાદો છે, કારણ કે બધા એક્ઝિટ પોલમાં ભાજપને જીતતું બતાવવામાં આવ્યું હતું ને એક્ઝિટ પોલ આ વખતે સાચા પડ્યા છે, સાવ સાચા પડ્યા છે.
જી યસ જી યસ યસ હમ
અને આપ માટે મોટો ઝટકો એટલે છે કે આટલી ભારે બહુમતીથી દસ બાર વર્ષથી સત્તામાં છે અને આ રીતે હારવું એ મને લાગે છે આપના આખા અભિયાન, ખાલી આ અરવિંદ કેજરીવાલનો પ્રશ્ન નથી પણ આખા આપના અભિયાન, કારણ કે આપે ગુજરાતમાં તેર ટકા જેટલા વોટ મેળવીને નેશનલ સ્ટેટસ નું બિરુદ મેળવ્યું હતું અને પછી દિલ્હીમાં હારવું એ બહુ બહુ મોટો ઝટકો છે.
હમ જી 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 હમ
એટલે એ રીતે આ પરિણામ અને છવ્વીસ સત્યાવીસ વર્ષ બાદ ભાજપ ફરી સત્તામાં આવે છે એટલે ભાજપ માટે આ બહુ મોટી વાત છે, કારણ કે કેન્દ્રમાં ભાજપની સરકાર હોય અને દિલ્હીમાં નહોતી આટલા વર્ષોથી, એ થોડું ભાજપને ખટકતું હતું અને આ વખતે એનું બરાબર ભાજપે વટક વાળી દીધું છે.
જી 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 તો સર, શું કહેશો કે આ પરિણામો બાદ આમ આદમી પાર્ટી છે તેને ક્યાં જોઈ રહ્યા છો?
એટલે મને લાગે છે કે આમાં તમે આખું આમ પોસ્ટમોર્ટમ તો હજી થતું રહેશે સાંજ સુધીમાં, પણ અત્યારે ક્લિયર કટ વાત એ છે, સૌથી જે ઝટકો છે એ છે કે કેજરીવાલ અને સિસોદિયા મુખ્ય એના જે સેનાપતિઓ છે એ હારે, એ બહુ બહુ આંચકાજનક આપ માટે પણ છે અને ઓવરઓલ આખા રાજકીય જે સિનારીઓ હતો, કારણ કે તમે જુઓ કે શરાબ નીતિ પછી જે રીતે કેસીસ થયા, જે રીતે મનિષ સિસોદિયા, સંજય સિંહ થી માંડીને કેજરીવાલ સુધીના લોકો અંદર જેલમાં ગયા, એ લોકો લડ્યા, બહુ લડાયક મિજાજથી લડ્યા અને પાછા બહાર પણ આવ્યા અને પાછા લડતા હતા.
જી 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 યસ હમ જી હમ હમ હમ
પણ આ જે ભ્રષ્ટાચારનું એક મને લાગે છે લેબલ લાગ્યું, જે અન્ના હજારેના આંદોલનમાંથી જે પાર્ટીનો જન્મ થયો હોય અને કેટલીક એમણે જે વાતો કરી હતી કે અમે સરકારી મકાન નહીં લઈએ, અમે આ નહીં કરીએ, અમે પ્રજાના સેવક રહેશું, એ એ શીશ મહેલ સુધી વાત પહોંચી અને ભ્રષ્ટાચારના કેસ પણ થયા.
હમ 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 જી જી
ભલે સાચા છે ખોટા છે હજી પુરવાર નથી થયું એ અલગ વસ્તુ છે, અને એમાં સરકારી એજન્સીઓનો દુરુપયોગ ને એ બધા મુદ્દાઓ છે, પણ એક લેબલ તો લાગ્યું.
જી હમ જી જી
એટલે આ કેજરીવાલ માટે એક રેફરન્ડમ હતું, ચૂંટણી નથી. ખાલી ભાજપ કોંગ્રેસ કે આપ વચ્ચેની આ ચૂંટણી નથી, પણ રેફરન્ડમ પણ હતું.
જી હમ
એટલે કેજરીવાલ માટે હવે અસ્તિત્વનો સવાલ ઉભો થવાનો કે તમે ચૂંટણી જ નથી હાર્યા, તમે પોતે પણ હાર્યા છો, તમારા કલીગ સિસોદિયા પણ હાર્યા છે, આતિશી ને બીજા નેતાઓ જીત્યા પણ છે, એ સારી નિશાની છે.
જી હમ જી
અને બાસઠ માંથી તમે ત્રેવીસ ચોવીસ પચીસ આસપાસ આવી જાઓ એટલે બહુ મોટો ચુકાદો છે.
હમ જી
આમાં બીજું એક છે ને જોવા જેવું એ છે કે કોંગ્રેસનો વોટ શેર વધ્યો છે અને એ જ નુકસાન સીધું આપને થયું છે.
જી હમ ઓકે
ઘણા રાજકીય વિશ્લેષકો આ પહેલેથી વાત કરતા હતા કે કોંગ્રેસનો વોટ શેર જો વધ્યો તો એનો મતલબ એમ સમજો કે સીધું નુકસાન છે એ આપને થવાનું છે, અને એવું જ થયું છે.
ઓકે ઓકે હમ
બંને ભાજપ અને આપ વચ્ચે લગભગ પાંચ થી છ ટકાનો ડિફરન્સ છે વોટ શેરમાં, અને કોંગ્રેસનો શેર વધીને છ ટકા જેવો થયો છે, એટલે એ જ માર પડ્યો છે એવું પણ તમે આ પરિણામ ઉપરથી કહી શકો.
જી હમ
હવે તમે જે આપની વાત કરી, કેજરીવાલની વાત કરી, તો મેં એક ટીવી ચેનલ ઉપર અન્ના હઝારેનું નિવેદન જોયું.
હમ જી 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 હમ
એમણે એમણે એમ કહ્યું કે મારે કઈ કહેવું નથી, પણ હવે આ વાતથી તમારે સમજવું પડશે કે તમે ભૂલો કરી છે.
હમ
જો તમે પ્રજાનું કામ કર્યું હોત તો તમને આવો ચુકાદો ન મળે.
જી જી હમ
એટલે આ બહુ મહત્વની વાત છે ને.
હમ હમ હમ.
પછી અન્ના હઝારેને એમ પૂછ્યું કે હવે પાછા જે તમારા આંદોલનથી છોડીને રાજકીય પાર્ટી કરીને અહીંયા સુધી પહોંચે ત્યાં પાછા આવશે કે નહીં, તો કે વાર લાગશે.
જી જી જી
એટલે આ વાર લાગશે એ શબ્દ ઉપર ઇન્વર્ટેડ કોમા કરીને ભાર મૂકવો જોઈએ કે આ હારને પચાવવી પણ આપ માટે બહુ મુશ્કેલ છે અને ફરી સામી છાતીએ લડવું, કારણ કે હવે આપ હાર્યો છે એટલે આ કેસીસ બધા છે બહુ ઝડપથી ચાલવાના છે અને એમાં કોઈ રાહત રાહત નહીં મળે હવે એને, કારણ કે હવે એમની સત્તા નથી.
હમ હમ જી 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 યસ
આ બહુ મહત્વની વાત છે.
યસ હમ હમ જી
બીજું એક ઓબ્ઝર્વેશન તમારે એ કરવાની જરૂર છે કે જે કેટલાક લોકોએ ચર્ચામાં વાત પણ કરી કે આપે જે ફ્રીબીઝ એટલે રેવડીની, જેને નરેન્દ્રભાઈ મોદીએ રેવડીનું લેબલ લગાડેલું, એ જે જે ક્વોન્ટમમાં એમણે કરેલું એ લોકોને બહુ સારું લાગેલું.
હમ રેવડી, યસ હમ યસ હમ
એમાં ખાસ કરીને નીચલો તબકો જે ગરીબ છે એને બહુ સારું લાગેલું ને એના કારણે એનો વોટ શેર બહુ મજબૂત થયો હતો.
જી જી હમ
તમે જુઓ કે નરેન્દ્રભાઈ પોતે દિલ્હીની એક સભામાં એમ કહેવું પડ્યું કે જેટલી જનકલ્યાણકારી યોજનાઓ છે અમે ચાલુ રાખશું. એટલું જ નહીં, એનાથી આગળ જઈને એને ભાજપે આ કેટલાક વચનો આપ્યા.
હમ હમ
એટલે હવે આ પણ કસોટી થવાની છે કે આપની જેટલી યોજનાઓ છે ભાજપ સત્તામાં આવ્યા પછી ચાલુ રાખે છે કે નહીં, અને નવા પ્રોમિસ આપ્યા છે એ કઈ રીતે પરિપૂર્ણ કરે છે.
જી યસ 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 હમ
બીજું સૌથી મહત્વનું પાસું હું જે સમજુ છું કે દિલ્હીમાં નોકરિયાત અને મધ્યમ વર્ગ સૌથી વધારે પ્રમાણમાં છે અને એમાં સરકારના બે પગલાઓ બહુ અસર કરતા છે.
જી હમ હમ
એક તો બાર લાખ સુધી ટેક્સની માફી અને બીજું આઠમા પગાર પંચની જાહેરાત.
જી
આ બંને વસ્તુઓ બહુ બહુ અસર કરતા રહી છે, હું એવું બહુ સ્પષ્ટ માનું છું. અને એ મને લાગે છે ગેમ ચેન્જર પણ બની શક્યું હોય એવું શક્ય છે.
જી જી
ત્રીજું પાસું એ છે કે આટલા સમય પછી, દસ વર્ષ પછી લોકોને એમ લાગ્યું હશે કે સાલું આ કેન્દ્રમાં ભાજપની સરકાર છે, અહીંયા આપની છે ને એના કારણે દિલ્હીની કેટલીક સમસ્યાઓ, પછી એ પ્રદૂષણની હોય, પાણીની હોય કે બીજી કોઈ પણ હોય, એમાં ક્યાંક સમસ્યાઓ છે.
હમ જી
તો ડબલ એન્જિન જેમ ભાજપ કયા કરે છે, જો ડબલ એન્જિન લાગુ પડે તો આપણને ફાયદો થઈ શકે એવું પણ મતદારોના મનમાં એક સવાલ ઉભો થયો હશે ને એનું પ્રતિબિંબ પણ આ ચુકાદામાં તમારે જોવું જોઈએ એ રીતે.
હમ જી હમ જી જી
એટલે આ બહુ મહત્વની વાત છે. એટલે એ રીતે પણ આ ચુકાદો બહુ મહત્વ ધરાવે છે. હું એવું માનું છું કે કોંગ્રેસ, બીજા વિપક્ષો કોંગ્રેસ ઉપર આરોપ લગાવે છે કે જો કોંગ્રેસ આમાંથી દૂર રહ્યું હોત તો આપ ફરી પાછું સત્તામાં આવી શક્યું હોત.
જી
હવે શું આગળ આ ઇન્ડિયાના મોરચાની શું પરિસ્થિતિ થશે, આ પણ બહુ મહત્વનું છે કે આપ કોંગ્રેસ ફરી સાથે આવશે કે કેમ, આ પણ એક બહુ મહત્વ.
હમ યસ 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 જી જી જી
એટલે આ ચુકાદો છે ને રાજકીય સ્થિતિ જે ઘણા બધા પરિવર્તનો લાવી શકે છે. અને મને તો ડર છે કે જેટલા આપના ધારાસભ્યો ચૂંટાયા છે એમાં ગાબડા પડશે કે કેમ?
જી Yes yes
બીજું, પંજાબની સરકાર, ત્યાં પણ આપની સરકાર છે, ત્યાં શું સ્થિતિ થશે, ત્યાં ત્યાં પણ ગાબડા પડી શકે કે કેમ?
yes yes hmm
આ બધા સવાલો હવે તમારે એના જવાબો હવે પછીના થોડા સમયમાં બે પાંચ છ મહિનામાં આપણને મળવા લાગશે.
hmm
એટલે આ બહુ મહત્વનું છે.
જી
જી
સર, આપણે જોઈએ તો આપણે ત્રિપાખીયો જંગ જોઈએ. ગુજરાતમાં પણ બે હજાર બાવીસ વિધાનસભામાં ત્રિપાખીયો જંગ જોવા મળ્યો હતો, ત્યારે ભાજપને ફાયદો થયો હતો. ભૂતકાળમાં ન મળ્યો એટલી સીટો મળી હતી, એકસો છપ્પન જેટલી. દિલ્હીમાં પણ આજે આપણે ત્રિકોણીય જંગ જોયો છે અને તેમાં ભાજપને ફાયદો થયો છે. તો સર, આપણે કહી શકીએ કે ત્રિકોણીય જંગમાં ભાજપને ફાવી ગયું છે?
હા, એટલે બહુ સીધી વાત છે, કારણ કે છ ટકાનો વોટ જે છે એ બહુ ચંક એવો છે, કારણ કે આમાં અનેક સીટો એવી છે જ્યાં બસો, ત્રણસો, પાંચસો, સાતસો, હજાર થી નીચેની લીડનું અંતર છે.
જી યસ યસ જી
એટલે છ ટકા વોટ છે, બે ટકા વોટ પણ વૈધા હોય તો પણ એ ચિત્ર બદલી શકે.
હમ
ગુજરાતમાં પણ એવું બનેલું હતું જ્યારે આપના કારણે થયું તો એમાં પણ કેટલીક કેટલીક સીટોમાં બહુ ઓછા અંતરથી ભાજપ જીત્યું છે.
હમ
એટલે આ બહુ મહત્વનું છે કે ત્રિકોણીય જંગ હોય ત્યારે, જેમ કે અહીંયા ગુજરાતમાં જે તેર ટકા આપને મત મળ્યા એ નુકસાન સીધું કોંગ્રેસનું હતું, અને એવું જ દિલ્હીમાં થયું છે કે દિલ્હીમાં જે કોંગ્રેસને વોટ મળ્યા એનું સીધું નુકસાન આપને થયું છે, કારણ કે મુસ્લિમ વોટમાં થોડો શેર કોંગ્રેસ લઈ ગયું હોય, દલિતોમાં થોડો કોંગ્રેસ વોટ શેર લઈ ગયું હોય તો એનું નુકસાન સીધું આપને થાય.
જી હમ યસ યસ હમ હમ જી હમ
બહુ ચોખ્ખી ચટ વાત છે. જી,
જી સર, આપણે મતદાનનું જોઈએ તો મુસ્લિમ વિસ્તારોમાં વધુ મતદાન થયું હતું અને ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારો છે તેનો વિજય થયો છે. એટલે સર, એને લઈને શું કહેશો?
એટલે કેટલીક હા કેટલીક સીટોમાં એવું બન્યું છે કે ભાજપને એ વોટ સારા મળ્યા છે અને જોકે આપનું પલ્લું વધારે નમેલું છે, ત્યાં વધારે સીટ આપની તરફેણમાં છે, પણ એમાં ભાજપનો પ્રવેશ થયો છે એ બહુ મોટી વાત છે.
જી જી
જેમ ગુજરાતમાં પણ મુસ્લિમ વિસ્તારોમાં થયું હતું, યુપીના કેટલાક મુસ્લિમ વિસ્તારોમાં થયું હતું, એમ અહીંયા પણ થયું છે.
જી જી
એટલે આ પણ ભાજપ માટે એક બહુ મહત્વનો મુદ્દો છે કે લોકો એમ કે આપણે એમ કહેતા રહીએ છીએ કે મુસ્લિમ છે બીજેપીને વોટ નથી જ કરતું, એ વાત ઘણા ખરા અંશે સાચી છે, પણ થોડું થોડું ચિત્ર બદલાઈ રહ્યું છે, એટલે એ બહુ મહત્વનો મુદ્દો છે.
હમ હમ જી સર, આપ તો દાયકાઓથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છો, પત્રકારત્વ ક્ષેત્ર સાથે જોડાયેલા છો અને આપે તો રાજનીતિના અનેક પાસાઓ જોયા હશે.
જી,
સર, હવે વાત કરવી છે કે જે આ પ્રકારના પરિણામ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ, એકમાત્ર એવી પાર્ટી હતી આમ આદમી પાર્ટી, પ્રાદેશિક પાર્ટી હતી કે જે ભારતીય જનતા પાર્ટીને કેન્દ્ર લેવલે ટક્કર આપતી હતી કોંગ્રેસ સિવાયની, પરંતુ હવે તેનું પણ જે રીતે આપણે જોયું તો અસ્તિત્વ હવે તેનું દેખાઈ રહ્યું નથી અત્યારે જે પરિણામ જોતા આપણે કહી શકીએ છીએ. તો સર, શું કહેશો કે આગામી સમયમાં રાજનીતિમાં શું શું ફેરફાર થઈ શકે છે?
જો આમાં એવું છે સાહેબ, એને ભાજપે અનેક રાજ્યોમાં પાર્ટીઓ તોડી અને સત્તાઓ મેળવી છે, એ આપણને ખબર છે કઈ રીતે શું થયું છે, બધાને ખબર છે.
જી
ઇવન ગુજરાતમાં સ્થાનિક ચૂંટણીઓમાં પણ મતદાન પહેલા બધા જે ખેલ થઈ રહ્યા છે એ પણ આપણે જોઈ રહ્યા છીએ, અને આક્ષેપબાજી એમાં પણ થાય છે કે ખરીદી થાય છે, ઉમેદવારો એકાએક ફોર્મ પાછા ખેંચી લે છે, આવું બધું આપણે જોયું છે.
જી જી હમ હમ જી જી
એટલે હવે હર્યા પછી આપે એના જે બાવીસ પચીસ જે ધારાસભ્યો છે એને સાચવવાની બહુ મોટી જવાબદારી આ કેજરીવાલ ઉપર આવવાની છે સાહેબ.
યસ
કારણ કે એકવાર તમારી સત્તા જાય, આપણો જે આખો રાજકીય માહોલ છે, આપણે મહારાષ્ટ્રમાં પણ જોયું છે ને અન્ય રાજ્યોમાં પણ આપણે જોયું છે, એટલે એકવાર સત્તા જાય પછી ક્યારે કેવો બદલાવ આવશે કેવું બહુ મુશ્કેલ હોય છે.
જી જી હમ જી
એટલે સૌથી મોટી આપની જવાબદારી એ છે કે જેટલા ધારાસભ્યો ચૂંટાયા એમાં કોઈ તોડફોડ ન થાય, એમાંથી કોઈ ધારાસભ્ય પક્ષ બદલીને ભાજપ તરફ ન જાય.
જી જી
આ સૌથી પહેલો મોટો એમની માટેનો પડકાર છે.
જી જી
બીજું એ છે કે પંજાબમાં આપની સરકાર છે ત્યાં કાંઈ ભાજપ નુકસાન કરી શકે છે કે કેમ, આ પણ એક બહુ મોટો મુદ્દો છે.
હમ હમ જી
અને ત્રીજું, કેજરીવાલને મનોજ સિસોદિયા અને બીજા સામેના જે કેસો છે એ કઈ રીતે ચાલશે હવે આગળ, કારણ કે સુપ્રીમ કોર્ટમાંથી બધાને જામીન મળ્યા છે ને સુપ્રીમ કોર્ટે બહુ ટીકાઓ પણ કરી છે કે ભાઈ આવી રીતે તમે લાંબો સમય કોઈને જેલમાં ન રાખી શકો, એટલે એ પણ બહુ મહત્વનું છે.
જી જી હમ
ને હું જે સમજુ છું અત્યાર સુધી જે આપ લડાયક મૂડથી ભાજપને પડકારતી રહી છે, આ બહુ મોટી વાત છે, કારણ કે કોઈ વિપક્ષની કોંગ્રેસને છોડતા બે રાજ્યોમાં સરકાર નહોતી, ખાલી માત્ર આપની હતી, અને દસ જ વર્ષમાં કોઈ પાર્ટીએ રાજકીય સ્ટેટસ, નેશનલ પાર્ટીનું સ્ટેટસ મેળવ્યું હોય એવું પણ આપમાં જોવા મળ્યું.
યસ યસ હમ હમ
એટલે આપની જે ગતિ હતી દસ વર્ષમાં એ બહુ ઝડપથી આગળ વધી હતી.
જી હમ
હવે અરવિંદ કેજરીવાલ કઈ રીતે આગળ વધે છે, હવે આ બધા પડકારોનો સામનો કઈ રીતે કરે છે, બહુ મહત્વનું છે.
જી
ભારતના રાજકીય પરિદૃશ્યમાં પણ એ બહુ મહત્વનું છે. જી,
જી સર, આપણે જોઈએ તો ભારતીય જનતા પાર્ટી જો હવે આવે છે સત્તામાં તો મુખ્યમંત્રીની રેસમાં કયા કયા નામો હોઈ શકે છે? જે કેજરીવાલ સામે જે લડેલા પ્રવેશ વર્મા છે તે મુખ્યમંત્રીનો ચહેરો હોઈ શકે?
એવું પણ હોઈ શકે. અને જે બિસ્ટ છે એ સતત જીતતા આવે છે, લગભગ પાંચ ચાર કે પાંચ ટર્મથી, આ વખતે તો બહુ ખાસી લીડથી એ જીત્યા છે, એ બહુ સિનિયર મોસ્ટ છે, એટલે એનું નામ પણ છે.
જી જી
અને પરવેશ શર્મા છે જ, કારણ કે ઘણા સમયથી એને સરખી રીતે પ્રોજેક્ટ જે રીતે અને કેજરીવાલની સામે જે રીતે ઉતારવામાં આવ્યા અને જાયન્ટ કિલર બન્યા છે, એટલે એમનું નામ પણ ચર્ચામાં રહે બહુ સ્વાભાવિક છે.
જી જી
પણ નરેન્દ્રભાઈ અને અમિત શાહની સ્ટાઇલ જે છે એ આશ્ચર્ય સર્જવા માટે સતત તમને આપણને આશ્ચર્ય મળતા આવ્યા છે.
જી
જેમ કે કેટલાય રાજ્યોમાં એમને યુપી થી માંડી ઝારખંડ, ઉત્તરાખંડથી માંડી ગુજરાત સુધી જે રીતે મુખ્યમંત્રીની પસંદગીઓ થઈ છે, એવું આશ્ચર્ય દિલ્હીમાં પણ થઈ શકે તો નવાઈ નહીં.
જી
જી
સર, ભાજપ સત્તામાં આવશે તો શું શું ચેલેન્જ રહેશે? કારણ કે અનેક પ્રશ્નો હતા દિલ્હીમાં, યમુનાનો મુદ્દો હોય કે પછી આપણે જોઈએ તો કેજરીવાલનું જે મોડલ હતું, ભારતીય જનતા પાર્ટી શું પોતાનું મોડલ બેસાડી શકશે? ક્યાં ક્યાં ચેલેન્જ રહેશે ભારતીય જનતા પાર્ટી માટે?
ના, એટલે સૌથી મહત્વની વાત એ છે કે નરેન્દ્રભાઈ જે જાહેર સભામાં કહેલું કે અમે જનકલ્યાણકારી યોજનાઓ ચાલુ રાખશું, એમાં કઈ કઈ યોજનાઓ ચાલુ રહે છે?
જી
પાણી, વીજળી, બહેનોને મફત બસ સર્વિસ, આ જે શિક્ષણની આખી વાત છે, ચાર મુખ્ય બાબતો, એ કઈ રીતે આગળ વધારે છે, એને કઈ રીતે ચાલુ રાખે છે, એમાં કોઈ ફેરફાર કરે છે કે નહીં, આ બહુ મહત્વનો મુદ્દો છે. એ સિવાય એમણે જે કેટલીક જાહેરાતો ઉપરાંત કરી હતી, આપે જે કરી એનાથી વધારે થોડી કરી હતી, એ પણ બહુ મહત્વનું બનશે.
જી
તમે જુઓ કે મહારાષ્ટ્રમાં પાંચ લાખ બહેનો લાડલી યોજનામાંથી નીકળવા પડ્યા, કારણ કે બીજી આર્થિક સહાય મેળવતા હતા, એના કારણે એ પાંચ લાખના નામ હવે રદ કરવાની વાત આવે છે. એટલે દિલ્હીમાં એમણે આ બધું બહુ જોવું પડશે.
જી
અને સૌથી મહત્વનો મુદ્દો છે પાણી અને પ્રદૂષણ, આ બહુ મહત્વનો મુદ્દો છે.
જી
અત્યાર સુધી ભાજપ બધું આપ ઉપર ઢોળતું આવ્યું હતું, હવે એવું નહીં થઈ શકે, કારણ કે દિલ્હીનું અનેક વાર સુપ્રીમ કોર્ટથી માંડીને એનજીટી સુધીની સંસ્થાઓએ બહુ બધી ટીકા આપની પણ કરી છે, સતત ટીકાઓ થઈ છે કે ભાઈ આ પ્રશ્ન તમે, અને પછી અરવિંદ કેજરીવાલ અમુક સત્તા પોતાની પાસે નથી, Delhi કેન્દ્ર સરકાર અમને કામ કરવા દેતી નથી, એલજી અમારે અમારી વાતોમાં વાંધા વચકા પાડ્યા કરે છે.
યસ હમ જી હમ જી જી હમ
હવે આ બધું ભાજપ કહી શકે એવી સ્થિતિમાં નથી. હવે ભાજપે આ બંને મુખ્ય પ્રશ્નો છે એનો ઉકેલ, પ્રતીતિજનક ઉકેલ લાવવો પડશે. આ બહુ મહત્વનું છે. યમુનાનો જે આક્ષેપ ચાલે છે એમાં હવે શું કરે છે ભાજપ અને પ્રદૂષણ, આ બંને મહત્વના મુદ્દા છે, કારણ કે Delhi આપણી રાજધાની છે અને રાજકીય ગતિવિધિનું કેન્દ્ર છે, અને ત્યાં આવી સમસ્યા હોય તો હવે ભાજપ શું કરે છે એ જોવાનું રહે છે.
હમ જી સર, અંતિમ પ્રશ્ન છે કે આપણે જોઈએ તો સર, બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટી છે તે એકસો ને બ્યાસી બેઠક પર ગુજરાતમાં લડી હતી અને ત્યારે આપણે જોઈએ તો થોડી બેઠકો મેળવી પણ હતી અને જેમાંથી ઈસુદાન ગઢવીને જે આપણે જોઈએ તો ગોપાલ ઇટાલિયા જેવા કહી શકાય કે મોટા નેતાઓ પણ બહાર આવ્યા હતા. તો હવે આપણે દિલ્હીનું સર આજે પરિણામ જોયું, પંજાબમાં અને ગુજરાતમાં સર એની અસર શું થશે અને કેટલી થશે?
ગુજરાતમાં તમે જુઓ ને કે ભાઈ પેલા આપની તૈયારી હતી કે કોંગ્રેસ સાથે ટાઈઅપ કરવું, પણ પછી એ શક્ય નહીં બન્યું એટલે આપ પોતાની રીતે લડે છે.
જી
પણ તમે વિધાનસભાની ગુજરાતની ચૂંટણી પછીના સમયમાં તમે ગાળામાં જુઓ તો આપમાં પણ તોડફોડ થઈ છે, ભાજપમાં ઘણા બધા લોકો ગયા છે, એટલે એ માર તો એમને પડ્યો જ છે.
જી યસ યસ રાઈટ
અને આપ થોડું નિષ્ક્રિય બન્યું હોય એવી પણ છાપ ઉપસી છે.
જી.
વિધાનસભાની ચૂંટણી પછીની જે સક્રિયતા હતી એ અને અત્યારના સમયને તમે સરખામણી કરો તો એની સક્રિયતા ઘટી છે, કારણ કે એમને માર ઘણો પડ્યો, કેટલાક લોકો પણ ત્યાં ગયા.
હમ હમ
એટલે હવે સ્થાનિક ચૂંટણીઓમાં ઘણી જગ્યાએ ત્રિપાક્ષીયો જંગ છે, ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે.
જી. હમ જી
એટલે એમાં જો થોડું સારું પરિણામ એ મેળવી શકે તો ઠીક છે, નહીતર પછી આવતી વિધાનસભાની ચૂંટણીમાં પણ એ સમસ્યાઓ ઉભરીને આવશે. તમે જુઓ કે ઈસુદાન કે ગોપાલ ઇટાલિયા કે જે લોકો છે એ એની સક્રિયતા એટલી દેખાતી નથી જેટલી પહેલા દેખાતી હતી.
જી. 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 યસ.
એટલે આ સ્થાનિક ચૂંટણીમાં પણ દિલ્હીની અસર થાય તો કાંઈ નવાઈ નહીં એવું લાગે છે.
જી.
પછી તો જોઈએ આપણે, થોડા દિવસો પછી આપણને આઈડિયા આવી જશે.
જી.
જી.
તો સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા રાજકીય વિશ્લેષક અને વરિષ્ઠ પત્રકાર કૌશિક મહેતા સર. અને જે રીતે સરે વાત કરી કે હાલ તો જે રીતે દિલ્હીમાં આમ આદમી પાર્ટી છે તેના માટે જે અસ્તિત્વની ચૂંટણી હતી ને તેમાં ક્યાંક ને ક્યાંક હાર થઈ છે, તેની અસર પંજાબ અને ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. અને ગુજરાતમાં આગામી સમયમાં વિધાનસભા છે, આગામી સમયમાં પાલિકા અને વિધાનસભાની ચૂંટણીમાં પણ ક્યાંક ને ક્યાંક જોવું રહેશે કે આમ આદમી પાર્ટી છે તે ક્યાં જોવા મળે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.